આગળ વાત સુરેન્દ્રનગરની કે જ્યાં ફરી એક વખત ગેરકાયદે કુવા ઝડપાયા છે અને જેની સામે કાર્યવાહી કરવામાં આવી. સુરેન્દ્રનગરના મૂળીના ભેટ ગામમાં કુવા ઝડપાયા છે. ભેટ ગામમાં પ્રશાસને દરોડા પાડ્યા. ગેરકાયદે ખનનને લઈ ભેટ ગામમાં દરોડા છે. ભેટ ગામમાં ગેરકાયદે ખનન કરતા દસ કુવા ઝડપાયા. ઓગણીસ લાખના મુદ્દામાલ સાથે દસ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. તો ઓગણીસ લાખનો મુદ્દામાલ આ સાથે દસ શખ્સની ધરપકડ. ભેટ ગામમાં આ પ્રકારે દરોડા પાડવામાં આવ્યા હતા. ખનન માફિયાઓમાં પણ ફફડાટ. આગળ વાત સુરેન્દ્રનગરની કે જ્યાં ફરી એક વખત ગેરકાયદે કુવા ઝડપાયા છે અને જેની સામે કાર્યવાહી કરવામાં આવી. સુરેન્દ્રનગરના મૂળીના ભેટ ગામમાં કુવા ઝડપાયા છે. ભેટ ગામમાં પ્રશાસને દરોડા પાડ્યા. ગેરકાયદે ખનનને લઈ ભેટ ગામમાં દરોડા છે. ભેટ ગામમાં ગેરકાયદે ખનન કરતા દસ કુવા ઝડપાયા. ઓગણીસ લાખના મુદ્દામાલ સાથે દસ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. તો ઓગણીસ લાખનો મુદ્દામાલ આ સાથે દસ શખ્સની ધરપકડ. ભેટ ગામમાં આ પ્રકારે દરોડા પાડવામાં આવ્યા હતા. ખનન માફિયાઓમાં પણ ફફડાટ.